નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સોળ સોળ એપ્રિલ બે હજાર પચીસને બુધવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મેષ રાશિ. આશાવાદી બનો અને ઉજળી બાજુ જોવાનો પ્રયાસ કરો. આત્મવિશ્વાસભર અપેક્ષાઓ તમારી આશાઓ અને ઈચ્છાઓની પૂર્તિના દ્વાર ખોલશે. તમારો કોઈ પાડોશી આજે તમારી પાસે ઉધાર માગવા આવી શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર આપતા પહેલા તેની વિશ્વાસપાત્રતા સારી રીતે પારખી લો, નહીંતર ધન હાનિ થઈ શકે છે. તમારા જીવનસાથીની તબિયત ચિંતાનું કારણ બની શકે છે તથા તબીબી મદદની જરૂર પડશે. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. વેપારી ભાગીદારો સહકારપૂર્વક વર્તશે અને તમે સાથે મળીને અધૂરા કાર્ય પૂરા કરશો. જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ. જો તમે સમાજથી અલગ અલગ થશો તો તમને જરૂર જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં. તમારા જીવનસાથી આજે તમને તમારી સાથે જીવન વિતાવવા અંગેની અણગમતી વાતો કદાચ જણાવશે. ઉપાય: સારા સ્વાસ્થ્ય અને પારિવારિક જીવન માટે પેટને સ્પર્શે એવી શ્રવણ શ્રવણ ચેન પહેરો. વૃષભ રાશિ. બોલતા પહેલા બે વાર વિચાર કરજો. જાણતા જ પ્રગટ થયેલા તમારા મંતવ્યો કોઈકની લાગણી દુભાવી શકે છે. ધન તમારા માટે જરૂરી છે, પરંતુ ધનને લઈને એટલું ગંભીર પણ ના થઈ જાઓ કે તે તમારા સંબંધો બગાડી દે. લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ. સાવધાન રહેજો, કેમ કે આજે પ્રેમમાં પડવું એ તમારી માટે અપવિત્ર બાબત બની શકે છે. જો તમે કાર્યક્ષેત્રમાં સારું કરવા માંગો છો તો પોતાના કામમાં આધુનિકતા લાવવાનો પ્રયત્ન કરો. આની સાથે નવી ટેકનોલોજીથી અદ્યતન રહો. આજે તમે તમારો વધુ સમય એવી ચીજો પર વિતાવી શકો છો જે તમારા માટે જરૂરી નથી. ગેરસમજણના ખરાબ ચત તબક્કા ચત તબક્કા બાદ આજનો દિવસ સાંજે તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમના આશીર્વાદ આશીર્વાદ આપશે. કર્ક રાશિ. તમારા દિવસની શરૂઆત થોડાક વ્યાયામ સાથે કરો. તમે તમારી જાત અંગે સારી અનુભૂતિ કરો એ સમય આવી ગયો છે. તેને તમારી દૈનિક ક્રિયાનો નિયમિત હિસ્સો બનાવો અને તેને અળગી રહો. આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન સ્થાન પણ આપી શકો છો. તમને ખુશ ખુશ રાખવા માતા-પિતા તથા મિત્રો તેમનું શ્રેષ્ઠ આપશે. પોતાના જીવન કરતાં તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો. વેપાર તથા શિક્ષણ કેટલાક માટે લાભદાયક પુરવાર થશે. આજે તમે તમારા પ્રેમી સાથે સમય પસાર કરી શકો છો અને તમારી ભાવનાઓને તેની સામે રાખી શકશો. એવી જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. ઉપાય: તાંબાનો સિક્કો પાકીટમાં રાખવાથી તમારા વ્યવસાયિક જીવનમાં ચાર ચાંદ લાગી જશે. સિંહ રાશિ. કુદરતે તમારા પર નોંધપાત્ર આત્મવિશ્વાસ તથા હોશિયારી વરસાવી છે, આથી તેનો પૂરેપૂરો ઉપયોગ કરો. આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યા હોય, પરંતુ સાંજના સમયે તમને ધનલાભ થઈ શકે છે. તમારે તમારો ફાજલ સમય બાળકોની સોબત માણવામાં માણવામાં વિતાવવો વિતાવવું જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો. સેક્સ અપીલ વાંછિત ફળ આપશે. આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણ વિશેષ સાબિત થશે. તમે જો ઉતાવળે નિષ્કર્ષ પર આવશો તથા બિનજરૂરી પગલાં લેશો તો આજનો દિવસ નારાજ કરનારો સાબિત થશે. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે, જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે. ઉપાય: આરોગ્યના ઉત્કૃષ્ટ લાભો માટે સફેદ ગાયને રોટી ખવડાવો. કન્યા રાશિ.
સંતોષી જીવન માટે તમારી માનસિક દ્રઢતામાં વધારો કરો. જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું મહત્વ હોય છે. યુવાનોને સાંકળ સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. કામ બાકી હોવા છતાં રોમાંસ તથા સામાજિક બાબતો તમારા મગજ પર રાજ કરશે. તમારો આત્મવિશ્વાસ વધી રહ્યો છે તથા તમારો વિકાસ સ્પષ્ટ છે. સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે. સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના, પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે. ઉપાય: ઉત્કૃષ્ટ આર્થિક વિકાસ માટે તાંબા તાંબામાં સક્રિય થયેલું પાણી પીઓ. તાંબા વાસણમાં મૂકેલું પાણી. તુલા રાશિ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો. આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના તેના વાટે તમારા મગજમાં પ્રવેશશે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. અણધાર્યા બિલ આર્થિક બોજો વધારશે. ઘરના બાકી રહેલા કાર્ય તમારો સમય લેશે. પ્રિય પાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો. તમારામાં નેતૃત્વના ગુણો તથા લોકોની જરૂરિયાતો અંગે સંવેદનશીલતા છે. તમે ખરેખર જે જે છો તેના પર ભાર મૂકી તમારી જાતને અભિવ્યક્ત કરશો તો તમારી તરફેણમાં વિજય લાવવામાં તમને મોટા પાયે સફળતા મળશે. સાવચેતીભર્યા પગલાંના પગલાંનો દિવસ જ્યારે તમને મગજ કરતાં દિલની વધુ જરૂર પડશે. આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે. ઉપાય: વિવાહ જેવી શુભ ઘટનાઓમાં સમસ્યા ઊભી કરવાથી શુક્ર કમજોર થાય છે, એટલે જે સ્થિર અને સુરક્ષિત આર્થિક સ્થિતિ માટે આવા કૃત્યોથી દૂર રહો. વૃશ્ચિક રાશિ. રચનાત્મક કામ તમને નિરાંતમાં રાખશે.
તમે જો અન્યોના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા જોવાય છે. દૂરના સ્થળથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. ભાગીદારીને લગતી તકો સારી જણાય છે, પણ બધું બધું જ કાગળ પર સ્પષ્ટ કરજો. પ્રવાસ કરવાના હોય તો એ વાતની ખાતરી કરી લેજો કે તમારા મહત્વના દસ્તાવેજ દસ્તાવેજો તમારી સાથે છે. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. ઉપાય: સારું વિત્તીય જીવન સાચવવા સાચવવા માટે ચાંદી અને થોડાક બાસમતી ચાવલ લોકરમાં મૂકો. ધન રાશિ. બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો. નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ તથા બિલો ચૂકવવા આસાન બનાવશે. સંબંધીઓ, મિત્રો એક સુંદર સાંજ માટે તમને મળવા આવશે. આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો. બદલાતા સમય સાથે કદમ મિલાવવામાં નવી ટેકનોલોજીનો સ્વીકાર મહત્વની બાબત સાબિત થશે. આ દિવસ શ્રેષ્ઠ દિવસો દિવસોમાં દિવસોમાંનો એક હોઈ શકે છે. આજે દિવસમાં તમે ભવિષ્ય માટે ઘણી સારી યોજનાઓ બનાવી શકો છો, પરંતુ સાંજે કોઈ દૂરના સંબંધીના ઘરે આવવાના કારણે તમારી બધી યોજનાઓ અટકાઈ શકે છે. તમ તમને અને તમારા જીવનસાથીને પ્રેમ કરવાનો ખાસ્સો સમય મળી રહ્યો હોવાનું જણાય છે. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ નાની છોકરીઓને ચોકલેટ વિતરિત કરી તમારા પ્રેમી પ્રેમિકા વચ્ચે સારા સંબંધો જાળવો. મકર રાશિ. કોઈક બિનજરૂરી બાબતને લઈને દલિત દલીલબાજી કરવામાં તમારી શક્તિ વેડફશો નહીં. હંમેશા તમારી જાતને યાદ દેવડાવો કે દલીલબાજીથી કશું મળતું નથી, પણ તમે કશુંક ચોક્કસ જ ગુમાવો છો. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. તમારા પ્રિયપાત્ર સાથેના સંબંધો કોઈક સાવ ક્ષુલ્લક બાબતને લઈને વણસી શકે છે. હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે. ખરીદી તથા અન્ય પ્રવૃત્તિઓ તમને દિવસના મોટા ભાગનો સમય વ્યસ્ત રાખશે. આજે જરૂરિયાતના સમયે તમારા જીવનસાથી પોતાના પરિવારના સભ્યોની સરખામણીએ તમારા પરિવારના સભ્યોને ઓછું મહત્વ આપે એવું બની શકે છે. ઉપાય: માછલીઓને ઘઉંનો લોટની ગોળીઓ ખવડાવો. કુંભ રાશિ. તબિયતની ધ્યાન રાખવાની ચોક્કસ જરૂર છે. નોકરીપેશા લોકોને આજે ધનની ઘણી આવશ્યકતા પડશે, પરંતુ ગત દિવસોમાં કરેલા ફિજૂલખર્ચીના લીધે તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. તમારા તરફથી કંઈક વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. આજે તમે અને તમારું પ્રિયપાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉચ્ચતમ બાજુ અનુભવશો. આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે. કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો. આજે તમારો કોઈ સંબંધી કોઈ પૂર્વ સૂચના વિના તમારા ઘરે આવી શકે છે, જેના કારણે તમારો કિંમતી સમય તેમની આવભગત આવભગતમાં વેડફાઈ શકે છે. આજે દુનિયા લલચાઈને કારણે કદાચ નાશ પણ પામશે, પણ તમે તમારા જીવનસાથીના આલિંગનમાંથી બહાર નહીં આવો. ઉપાય: વિત્તીય સ્થિતિમાં ઉત્તમ સુધાર માટે પોતાના ભાઈ વિશે કોઈ શિકાયત ના કરો અને એની જોડે કઠોરતા કઠોરતાથી વાત ના કરો. મીન રાશિ. તમે જો હાલના સમયમાં હતોત્સાહની લાગણી અનુભવશો તો તમારે યાદ રાખવું જોઈએ કે આજે યોગ્ય વિચારો અને વર્તન જરૂરી એવી રાહત લાવશે. પોતાના જીવનસાથી જોડે સંત ધન સંબંધિત કોઈ બાબતને લઈ ઝઘડો થઈ શકે છે. જો કે તમે તમારા શાંત સ્વભાવથી બધું ઠીક કરી દેશો. તમારા પરિવારના કલ્યાણ માટે સખત મહેનત કરો. તમારું કાર્ય પ્રેમ અને હકારાત્મક દૃષ્ટિકોણથી સંચાલિત હોવું જોઈએ, લાલચ લાલચથી નહીં. જે લોકો તેમના પ્રેમીથી દૂર રહે છે તે આજે તેમના પ્રેમીને યાદ કરી શકે છે. તમે રાત્રે પ્રેમી સાથે કલાકો સુધી ફોન પર વાત કરી શકો છો. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા હોઈ ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલા જ પૂર્ણ કરી લેશો. તમે તમારા મનપસંદ કાર્યને ફ્રી ટાઈમમાં કરવાનું પસંદ કરશો. આજે પણ તમે કંઈક એવું એવું જ કરવાનું વિચારશો, પરંતુ કોઈ વ્યક્તિના ઘરે આવવા આવવાના કારણે આ યોજના બગડી શકે છે. વિવાદો અથવા ઓફિસમાંનું રાજકારણ તમને આજે દરેક બાબત પર તમારું વર્ચસ વર્ચસ્વ વધારશો. ઉપાય: વટવૃક્ષ ઉપર વડવૃક્ષ ઉપર દૂધ ચડાવી પોતાના સ્વાસ્થ્યમાં શુભતા લાવવા માટે વૃક્ષ પાસેની ભીની માટીથી પોતાના કપાળ ઉપર તિલક કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.